હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવમાં છીએ અને ખાસ કરીને વહીવટી તંત્ર, પોલીસ પ્રશાસન દ્વારા ખાસ કરીને આદેશ જારી કરવામાં આવ્યો છે કે પહેલી જૂનથી એકત્રીસ ઓગસ્ટ સુધી ખાસ કરીને દીવના જે દરિયાઓ છે, દરિયાઈ પટ્ટી છે, દરિયાઈ વિસ્તાર છે, તેમાં કોઈને નાહવા ના જવું. એટલા માટે પોલીસ પ્રશાસન છે તે પણ ખડે પગે છે. પરંતુ અમુક લોકો છે તે ખાસ કરીને દીવમાં પીવા માટે આવતા હોય છે અને પીવા માટે આવતા હોય છે એટલે તેઓ મનમાની કરતા હોય છે અને ખાસ કરીને આવા વારંવાર કિસ્સાઓ દીવમાં બન્યા છે. અને થોડાક દિવસોની અંદર, ત્રણ ચાર દિવસની અંદર એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો હતો, તે દીવના દરિયામાં ડૂબી ગયો હતો નાગવા બાજુમાં. તે ભાઈ હતા તે કચ્છ બાજુથી આવતા હતા અને તેઓનો મૃતદેહ છે તે દરિયામાંથી મળ્યો છે. આજે ખાસ કરીને બાવીસ તારીખ છે અને આજે ફરી એક વ્યક્તિનું દીવના દરિયામાં ડૂબી ગયો છે. ખાસ કરીને આ દરિયો છે બંદર રોડ ઉપર છે, બંદર પર, અને અહીંયા એક વ્યક્તિ ડૂબી ગયો છે. ખાસ કરીને તે વ્યક્તિને હજી બહાર કાઢવામાં નથી આવ્યો, પરંતુ ફાયર વિભાગ અને પોલીસ પ્રશાસન છે તે હાલ અત્યારે ખડે પગે છે અને સીધા દ્રશ્યો પણ અમે આપને બતાવી શકીએ. ખાસ કરીને દીવનો જે પોલીસ પ્રશાસન, દીવનું ફાયર સેફ્ટી જે વિભાગ છે તેના કર્મચારીઓ છે તે અત્યારે ખડે પગે ઊભા છે અને ખાસ કરીને આ મૃતદેહને હવે તે બહાર કાઢવા માટે તેઓની તૈયારીઓ છે તે કરી રહ્યા છે અને પ્રશાસનના અધિકારીઓ છે, પોલીસ પ્રશાસન છે તે પણ અહીંયા પહોંચ્યા છે. થોડાક સમયમાં તેઓ આ કામગીરી કરશે. જાણવા મળ્યું છે કે અહીંયા એક જુનાગઢનો પરિવાર આવ્યો હતો, તેઓએ પણ બચાવવા માટે તેઓએ ડૂબકી લગાવી હતી, પરંતુ એ ભાઈ ડૂબી ગયો અને એ ભાઈનું પણ કહેવું છે, એ ભાઈનો વિડીયો પણ અમે આપને બતાવીશું કે એ ભાઈએ શું નિવેદન આપ્યું. પહેલાં એ નિવેદન આપને સાંભળી લઈએ.
મારું નામ સંદીપ ચન્નાભાઈ સોલંકી, રહેવું જુનાગઢ. અમે ફેમિલી સાથે અહીંયા ફરવા આવ્યા હતા દીવમાં. અમે એક વાગે પહોંચ્યા છીએ દીવમાં અને અમે ત્યાં ગાડી ઊભી રાખી છ વાગે અને એ ભાઈ તરતા તરતા આવતા હતા. કેટલી પબ્લિક ત્યાં હતી, પણ એને બચાવવા હાટું કોઈ પડ્યું નહીં. તો મને એવું થયું કે કોઈક ગરીબ માણસ હોય તો મેં મારો દોસ્તાર હતો એને મોબાઈલ આપી દીધો. મારા ખીચામાં પૈસા પૈસા બધું હતું, હું એ કાંઈ જોયું નહીં, ડાયરેક્ટ હું પડી જ ગયો એને બચાવવા હાટું. બહુ મહેનત કરી, પણ મને એટલું એટલું પાણી હતું ને હું ડૂબતો ગયો ને એટલે એ આપણે એ ભાઈને બચાવી ન શક્યા. બાકી આપણે બહુ મહેનત કરી લીધી, પણ એ ભાઈ તરતા તરતા પાછા એને ડૂબ અંદર ડૂબી ગયા ને હાવ. પેલા તરતા હતા પણ અંદર ડૂબી ગયા ને તો હાવ અંદર વહી ગયા.
એ વાતચીત થઈ હતી, મને બચાવો બચાવો?
નહીં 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 નહીં, એવું કાંઈ બોલી જ ન શીખાય ભાઈ.
જી હા, એ સંદીપભાઈ છે. સંદીપભાઈ કહી રહ્યા છે કે ભાઈ તરતા તરતા આવતા હતા, અમે બચાવવાની કોશિશ કરી, પરંતુ એ ભાઈ છેલ્લે ડૂબી ગયા. મારા ઘરે સુધી પાણી પહોંચી ગયું અને એ ભાઈને છેલ્લે હું બચાવી ન શક્યો. મેં કોશિશ કરી છે, એ ભાઈનું સંદીપભાઈનું કહેવું છે. પરંતુ જે ભાઈ અત્યારે ડૂબી ગયો છે તેની કોઈ પ્રકારની હજી ઓળખ થઈ નથી, કઈ રીતે ડૂબ્યો. લોકોના અલગ અલગ મંતવ્યો સામે આવી રહ્યા છે જે લોકોએ જોયા હશે તે પ્રમાણે. પરંતુ હાલ અત્યારે પોલીસ પ્રશાસનના જે અધિકારી અને ખાસ કરીને ફાયર સેફ્ટી વિભાગ છે તે હાલ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે અને આવી વારંવાર ઘટના બની છે. પોલીસ પ્રશાસન દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા સ્પષ્ટ નિવેદન આપવામાં આવ્યું છે, સ્પષ્ટ ઓર્ડર જારી કરવામાં આવ્યો છે, તમે દરિયામાં નાહવા ન પડો.
તમે આ દરિયાઈ પટ્ટીથી દૂર રહો, કારણ કે ચોમાસાની ઋતુ છે અને ખાસ કરીને આ દરિયાનો કરંટ વધુ હોય છે, પરંતુ લોકો સમજતા નથી અને દરિયામાં નાહવા પડે છે અને છેવટે આવા કિસ્સાઓ બને છે. એટલે અમારા ન્યૂઝના માધ્યમથી પણ અમે આપને વિનંતી કરીએ કે હાલ અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે ત્યારે તમે દરિયામાં નાહવા ન પડો, કારણ કે અહીંયા કરંટ છે તે દીવના દરિયામાં વધુ જોવા મળતો હોય છે.